राम राम भैया, आप देख सकते हो कि मैंने बहुत बड़ा मोटला भर लिया है भूखा का। તો થઈ ગયો છે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર. કહી દે હેલો. બસ મસ્ત જો સનસેટ થઈ ગયો. રામ રામ દાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. અને બસ જો અત્યારે મેં મોર્નિંગના તો દરરોજનું એક જ કામ હોય, મીરા રાધા દોવાની, પાવાના, નાખવાનું. તો બસ જો હે ને એ બધું કામ કમ્પ્લીટ કરી લીધું. માં એઠવાડો કરે અને બસ હવે મારે છે ને ભૂકો હુકવવાનો છે, કેમ કે ભૂકો છે ને અત્યારે થોડોક ઓલો શું કહે ઘરવાઈ ગયો હોય એટલે ખાય નહીં, તો હુકવાઈ જાય ને તો ખાય. તો હું ભરતો આવું ભૂકો, બપોરેથી હુકાય ને મસ્ત ગળગળિયો થઈ જાય, એટલે પછી વાંધો ના આવે, પછી બધા માલ ખાઈ જાય. અને જો આ વેલઈ મસ્ત વધે છે. यहाँ पे है हमारा चारा सब कुछ, अभी देख सकते हो। यहाँ पे कागड़ बंधा हुआ, क्योंकि यहाँ पे पानी टिपक रहा था इसलिए यहाँ पे बंधा था। इस दीवार में से रीज आती थी इसलिए यहाँ पे भी कागड़ डाला था, इसलिए भूखा बहुत ख़राब नहीं होता और हुआ भी नहीं, पूरा अच्छा ही अच्छा है। तो चलिए मैं ये भर लेता हूँ। अभी आप देख सकते हो कि मैंने बहुत बड़ा मोटला भर लिया है भूखा का। मान मान उपड़े है, इन्हें અહીંયા હુકાવવો છે। यहाँ पे रख के उसकी ये सारी प्रोसेस होती है, जो आप सब लोग घी खाते हैं उसकी प्रोसेस है ये। अब इसको ऐसा करना पड़ता है। आपने कभी चारा तो देखा नहीं होगा।
वाह क्या सीन है।
ये देख सकते हो घी बनने की प्रोसेस यहाँ से शुरू होती है। यहाँ से इसको डालने का, ये मिल्क देती, मिल्क को ट्रांसफ़र करना पड़ता, उसमें से मक्खन निकलता, मक्खन में से घी बनता है। તો થઈ ગયો છે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર. અને બસ જો મારે હવે નીકળવું છે વિઝિટ માટે. મારી ગાડી મેં તૈયાર કરી લીધી ને હવે બસ નીકળવું વિઝિટ માટે. વાગી ગયા છે સાડા નવ, તો હું વિઝિટ કરતો હું ને પાછા આવીને આપણે મળ્યા. જો હમણાં હું બસ જો વિઝિટમાંથી આવ્યો છું અને આવતો તો છાંટાથી ડાયરેક્ટ ગાડીની અંદર પાર્ક કરી દીધી. અને હમણાં મહિના રાણી બે દીથી ચાલુ નથી કરી, સ્લેપ નથી માર્યો. હાલો હે ને જરાક મારી લઉં ને તો બેટરી થોડીક ચાર્જ થઈ જાય.
ને શું છે કે બે ત્રણ દી આમ નામ રહીએ ને તો પછી ઉપડવામાં કેવરાવે, ઉપડી ત્યાં ગયો કમ્પ્લીટ. બે ત્રણ દી બે ત્રણ દી સ્લેબ મારી રાખીને તો વાંધો ના આવે. તો આપણે થોડીક વાર ગીત વગાડશું. પેલા કનેક્ટ કનેક્ટ બ્લૂટૂથ. टाइम हो चुका है इस सारे को ટ્રાન્સફર करने का. અભી इसको અને ત્યાં ને તડકો બહુ લાગી ગયો ને થોડીક તમારી દઈ, બાકી પાણી તો લગભગ પીએ નહીં બહુ. સવારમાં નામ પી લઈએ એટલે બિચારીને આજે ને આને બાંધતા ભૂલાઈ ગઈ હતી. થોડોક તડકો નીકળો, આગળ ઓહાણ આવ્યું. બાકી ગાયું ને તો એવો તડકો ન લાગે. એ જો એમને બેઠી હતી, હું આગળ આવ્યો ને ત્યાં ઊભી થઈ. અને આને તો તડકો લાગે એટલે એ. ચલો અભી બસ હો, ચલો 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 આ જાઓ, ચલો ચલો ચલો. જો અત્યારે વાગી ગયા છે પાંચ ને બસ હાવ ફ્રી હતો ને આવ્યા છે ભરતભાઈ ને, તે હાલો જીરીક બેહતા આવી ભરતભાઈ આગળ ને એનું ને આવી છે જીક ચક્કા મારી આવી બેઠા આવી. સમજો કહી દે હેલો, કેમ છો બધા? આજ જો અમારા મહેમાન આવ્યા. કોણ છે તને? તાર નામ આવડે? તાર નામ આવડે તને? બોલજો. હે હરમાઈ ગઈ, ફોન ચાલુ કર્યો ને એમાં. જો તો અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું થયું છે અને બસ મસ્ત જો સનસેટ થઈ ગયો. મેં મારું બધું રૂટીન કામ પતાવી, ગાય દોવાનું, વાછડાને પાવાનું, એને નાખવાનું, ખાણ દેવાનું, બધું કામ પતાવી અને મસ્ત જો મેળી ઉપર આવ્યો. મસ્ત સનસેટ સમય છે અને બેકગ્રાઉન્ડમાં જોરદાર આરતી સંભળાતી હશે, પક્ષીનો કલબલાટ સંભળાતો હશે.
અને આવું બધું તમારે વાતાવરણ એકચ્યુઅલીમાં શું છે કે માણવું હોય ને તો તમારે એના માટે ગામડે જ આવવું પડે. સિટીવાળા વસ્તુને આ સિટીમાં અવેલેબલ નથી આ બધી વસ્તુ. જો આજુબાજુમાં મસ્ત ને બે ચાર પાંચ મંદિર છે, એટલે એની આરતી સવાર સાંજ મસ્ત સંભળાતી હોય, પક્ષીનો કલબલાટ હોય, મોરલા બોલતા હોય. પણ આજે તો ખબર નહીં મોરલા નથી બોલતા. જો બોલે છે, શાયદ બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં અવાજ આવતો હોય છે, બેકગ્રાઉન્ડમાં ઓછો અવાજ આવતો હોય છે એટલે નહીં સંભળાતા હોય. મસ્ત મોરલા બોલે, પણ આજે બધા છેટા વયા ગયા એવું લાગે. તો એવું બધું છે. અને ખાસ એવું કંઈ કંઈ નવીન છે નહીં, કંઈ હમણાં આવવા જવાનું કંઈ છે નહીં બહુ, ઘેર ને ઘેર રહેવાનું, વિઝિટો કરવાની. તો સારું, હાલો આપણે આ બ્લોગ હવે પૂરો કરીએ. બ્લોગ જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે કાલ સવારના બ્લોગમાં મળ્યા. જય દ્વારકાધીશ.